શિક્ષકગણો અને મારા વહાલા વિદ્યાર્થીઓ, મારું નામ નવ્ય દીપકભાઈ ગજરા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B છે. બોલેગા બચપન કાર્યક્રમ અંતર્ગત મારો વિષય છે, સોમનાથ પર જ્યારે ચડાઈ થતી હતી અને યુદ્ધ થતું હતું ત્યારે જે લોકોએ પોતાના બલિદાનો આપ્યા છે તેમના વિશે આજે હું તમને જણાવીશ. વર્ષો પહેલાંની આ વાત છે. એક બેન અને તેમનો 7-8 વર્ષનો દીકરો સોમનાથ મંદિરમાં ગયા હતા. બેન અને તેમના દીકરાએ પગે લાગી સોમનાથની સામે પાળી પર બેઠા. થોડીવાર બેઠા અને પછી દીકરાએ માને કહ્યું કે મા, મા, મારો બાપ કોણ છે? ત્યારે માએ કહ્યું કે ચૂપ બેઠા, આપણે ઘરે જવાનું છે, ખૂબ મોડું થઈ ગયું છે. ત્યારે દીકરાએ કહ્યું કે ના ના મા, મને સાચું કે, મને મારા સ્કૂલમાં બધા છોકરા ખીજવે છે કે તું નબાપો છો, તારો કોઈ બાપ નથી. આ બધા છોકરાને બાપ હોય તો મારે કેમ બાપ નહીં? ત્યારે માએ કહ્યું કે તને સાંભળવું છે ને તારા બાપ વિશે વાત, તો અત્યારે શાંતિથી બેસ, હું તને ઘરે જઈને કહીશ. ત્યારે દીકરાએ કહ્યું, ના, મારે આ વાત અત્યારે જ સાંભળવી છે. ત્યારે મા અને દીકરો બાજુમાં બેઠા રહ્યા અને માએ કહ્યું, આ વાત લગભગ 7-8 વર્ષ જૂની છે. એક યુવાન ગિલ્લી દંડા રમીને ઘરે પાછો બપોરે જતો હતો. બપોરનું ટાણું વહી ગયું હતું. તેના ભાભીને આવીને કહે, ભાભીમાં, મને જલ્દી જમવાનું આપો, મને ખૂબ ભૂખ લાગી છે. ત્યારે ભાભીમાએ કહ્યું, દેવરજી, ઊભા તો રહો, હજી તમે આવ્યા છો, થોડી વાર શાંતિથી બેસો, હું હમણાં રસોઈ લઈને આવું છું. ત્યારે દેવરજીએ કહ્યું કે ના, મને જલ્દી આપો, આમ કંઈ તમને સમજાતું નથી, હું આવું એટલે મારી રસોઈ તૈયાર હોવી જોઈએ. ત્યારે ભાભીમાએ કહ્યું કે તમે તો આટલી ઉતાવળ કરો છો, લાગે છે સોમનાથની સખાતે જવાના છો. ત્યારે દેવરજીએ કહ્યું, સોમનાથની સખાતે ઈ વળી શું? મને એના વિશે કંઈ ખબર નથી, તમે જણાવો. ત્યારે ભાભીમાએ કહ્યું, તમને તો ન જ ખબર હોય ને, તમને તો શિકાર કરતા આવડે, ઘોડા ઉપર સવારી કરતા આવડે, ગીલી દંડા રમતા આવડે, ઘરે આવીને ભાભીને ઠપકો આપતા આવડે અને પછી રોટલા બગાડતા આવડે. ત્યારે તે દીકરાએ કહ્યું કે ના, તમે બીજું બધું કીધું એ તો મેં સહન કરી લીધું, પણ રોટલા બગાડવા? હું કંઈ અહીંયા રોટલા નથી બગાડતો, મારી મા નથી એટલે હું તમને મા સમાન ગણું છું અને હું મા પાસેથી લાડ ઈચ્છું છું, તેથી તમારી પાસેથી લાડ કરું છું. ત્યારે ભાભીમાએ કહ્યું કે તને સોમનાથની સખાત વિશે ખબર નથી? ત્યારે દેવરજીએ કહ્યું કે ના, તમે મને જણાવો. ત્યારે ભાભીમાએ કહ્યું કે ઝફર ખાન સોમનાથ ઉપર યુદ્ધ કરવાનું છે, કેટલા બધા સૈનિકો ત્યાં આવવાના છે અને સોમનાથને લૂંટવાના છે.
એટલે દેવરજીએ કહ્યું કે દેવરજી થાળી ઉપરથી ઊભા થયા, થાળીને પગે લાગ્યો અને પોતાના ભાભીમાને પગે લાગી કહ્યું કે હવે હું જાઉં છું. ત્યારે ભાભીમાએ કહ્યું કે અરે અરે, પેલે જમતા જો જાઓ. ત્યારે દેવરજીએ કહ્યું કે ના, હવે ન જમાય, મારા સોમનાથમાં યુદ્ધ થવાનું છે ને હું અહીંયા એકલો કેવી રીતે જમી શકું? ત્યારે દેવરજી નીકળી પડ્યા. રસ્તામાં 18 વર્ણોમાંથી બધા ઘરોમાંથી બે બે પાંચ પાંચ જણા આવ્યા. 200 રાજપૂતો ભેગા થયા અને યાત્રા માટે નીકળી પડ્યા. સોમનાથની અંદર ગાંડીગીરના જંગલમાં તે લોકો પહોંચ્યા. રાતનો સમય થઈ ગયો હતો, તેથી ત્યાં રોકાણ કર્યો. તે લોકોએ રોકાણ કરતાં કરતાં 200 રાજપૂતો સૂઈ ગયા, પણ એક હમીરજી ગોહિલને નીંદર ન આવી, જે તે દેવરજી હતા. હમીરજી ગોહિલ રાત્રે વિચારતા હતા કે સવારે હું ઉઠીશ, ઝફર ખાન પરમ દિવસે સવારે તો હું શું કરીશ? ઝફર ખાનની તો કેટલી બધી સૈન્ય હશે, તે મારા પેટની અંદર 17 ભાલા ચડાવી દેશે, પછી તો મારું તો મૃત્યુ થઈ જશે. પછી તેણે વિચાર્યું કે ના, આવું નથી કરવું, હું ત્યાં જઈ શિવલિંગ ઉપર મારું માથું ચડાવી નાખીશ અને પછી જ હું યુદ્ધ કરીશ. આટલા બધા તે વિચાર કરતા હતા અને અચાનક જ તેમને મરસિયાનો અવાજ આવ્યો. તેમને કાનમાં એવા અવાજ આવ્યા, તેથી તે ગભરાઈ ગયા. તેમને લાગ્યું કે આવા જંગલમાં કોણ મરસિયા ગાય છે? સવારે ઉઠીને તેમને આસપાસના લોકો પાસેથી પૂછા કરી કે મરસિયા કોણ ગાતું હતું? ત્યારે એક ભાઈએ કહ્યું કે આસપાસમાં એક લાખાબાઈ નામના બેન રહે છે, તે મરસિયા ગાતા હતા. તેમનો એક યુવાન છોકરો 7-8 દિવસ પહેલાં ગુજરી ગયો હતો. તે હમીરજી ગોહિલે કહ્યું કે આપણે તેમની પાસે જવું છે. તે તેમની પાસે ગયા અને કહ્યું કે લાખબાઈ માઈ, તમે રાત્રે મરસિયા ગાતા હતા? ત્યારે લાખબાઈ માએ કહ્યું, હા, હું રાત્રે મરસિયા ગાતી હતી. કેમ, તારે કાંઈ અપશુકન થયું? ત્યારે હમીરજી ગોહિલે કહ્યું, ના, ચારણ ગાય અને રાજપૂતોને અપશુકન થાય એવું તો કોઈ દી ન બને, અમુકનું સુકન થાય. અને દેવરજીએ કહ્યું કે હું તમારી પાસેથી એક વસ્તુ માંગુ, તમે મને આપશો? ત્યારે લાખબાઈ માએ કહ્યું, તારા માટે તો હજાર દિવાળી, માંગ તો ખરી. ત્યારે હમીરજી ગોહિલે કહ્યું કે તમે જેવા મરસિયા તમારા દીકરા માટે ગાતા હતા તેવા જ મરસિયા મારા માટે ગાશો? ત્યારે લાખબાઈ માએ કહ્યું કે તું આ શું વાત કરી રહ્યો છે? તું હજી જીવતો છે અને હું આવું કેમ કરી શકું? મારી જીભમાં કીડા પડે, મને નર્કમાં પણ જગ્યા ન મળે. ત્યારે હમીરજી ગોહિલે કહ્યું, આ તો ખાલી ખોખું છે, આ શરીર માત્ર ખોખું છે. 2 દિવસ પછી સોમનાથની સખાતે પોતાનું માથું ચડાવી દેવાનું છે. તેથી લાખબાઈ માએ કહ્યું કે તને રોકવાવાળું કોઈ નથી? ત્યારે હમીરજી ગોહિલે કહ્યું કે ના, હજી રોકવાવાળું મને કોઈ નથી. ત્યારે લાખબાઈ માએ કહ્યું કે કુંવારા ફૂલ કોઈ દી ન ચડે, હું આજે જ તારા લગ્ન કરાવીશ.
અને તે જ દિવસે લાખબાઈ માએ કહ્યું કે તમે અહીંયા જ રહેજો, હું છોકરીઓ લઈને અહીંયા આવીશ, પછી તમને બોલાવીશ, ત્યારે લગ્નના ફેરા આજે જ આપણે ફરાવી દેશું. લાખબાઈમાં વેગડા ભીલ પાસે ગયા. તેમની છોકરીનું નામ રાજલ હતું, પણ રાજલ તેમની દીકરી નહોતી. એક સમયમાં વેગડા ભીલ અને જેઠવા રાજપૂતોનું યુદ્ધ થયું હતું, ત્યારે બધા જ લોકો મૃત્યુ પામ્યા હતા. જેઠવા રાજપૂતનો અંત આવ્યો હતો, તેથી તેણે પોતાની દીકરી રાજલને જે પોતાના દુશ્મન વેગડા ભીલને સોંપી હતી અને કહ્યું હતું કે તેને મોટી થાય એટલે સારા ઘરમાં તેને પરણાવી આપજે. તેને આ વાત કહી હતી. પછી વેગડા ભીલે પોતાની માએ કહ્યું, લાખબાઈ માએ કહ્યું કે તારી દીકરીને પરણાવવાની છે. ત્યારે વેગડા ભીલે કહ્યું કે એમાં શું પૂછવાનું હોય, તમે કહો જેની સાથે પરણાવી અમે પરણાવી આપી. ત્યારે લાખબાઈ માએ કહ્યું કે હમીરજી ગોહિલ સાથે પરણાવી છે તારી દીકરીને. ત્યારે વેગડા ભીલે કહ્યું, ઓલો હમીરજી ગોહિલ જે હમણાં જ સોમનાથની સખાતે નીકળ્યો છે? ત્યારે લાખબાઈ માએ હા પાડી. વેગડા ભીલે કહ્યું કે મારો દીકરી મારું કાળજું છે, હું એકવાર એને પૂછી જોઉં કે તેને હમીરજી ગોહિલ સાથે તે લગ્ન કરવા માટે તૈયાર છે. ત્યારે તેને હમીરજી તેની દીકરી રાજલને પૂછ્યું. ત્યારે રાજલ ઘરની અંદર લેપ કરતી હતી.
મારું નામ ચાપડા કિંજલ રૂગાભાઈ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું શ્રી કૃષ્ણ ભગવાન વિશે બોલીશ. કૃષ્ણ ભગવાનના જન્મ દેનાર માતા પિતાનું નામ વાસુદેવ અને દેવકી હતું. કૃષ્ણ ભગવાનને મોટા કરનાર માતા પિતાનું નામ નંદ યશોદા હતું. કૃષ્ણ ભગવાનને બાંસુરી ખૂબ પ્રિય હતી. કૃષ્ણ ભગવાનનું પ્રિય ભોજન માખણ, મિશ્રી, દૂધ, દહીં હતું. કૃષ્ણ ભગવાન તેના બાળપણમાં ખૂબ મસ્તીખોર અને તોફાની હતા. કૃષ્ણ ભગવાનને ઘણા બધા નામે ઓળખવામાં આવે છે. કાનો, માધવ, મુરલીધર, ગોપાલ, શ્યામ વગેરે ઘણા બધા નામે ઓળખવામાં આવે છે. જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનના જન્મદિન તરીકે ઉજવવામાં આવે છે. કૃષ્ણ ભગવાન દ્વારા જીવન કેવી રીતે જીવવું તે માટે ગીતા નામના પુસ્તકમાં સરસ રીતે લખ્યું છે.
મારું નામ ધ્રુવ વઘેરા છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને વૃક્ષ વિશે કહીશ. વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે અને હાઇડ્રોજન અંદર લે છે. વૃક્ષ આપણે વાવવા જોઈએ.
મારું નામ અક્ષર છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર દેવલ દેસાઈ પ્રાથમિક શાળા લેવામાં આવે છે. હું આજે દિવાળી વિશે બોલીશ. દિવાળીમાં બધા ઝાંખા ફટાકડા ફોડે છે. દિવાળી અમારો પ્રિય તહેવાર છે. દિવાળીમાં અમને ખૂબ મજા આવે છે.
મારું નામ છે હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું ધોરણ 5.
હું તમને દિવાળી વિશે કહીશ. મારું નામ અક્ષય મહેશ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરામ શાળા નંબર 89b છે. હું આજે હોળી વિશે કહીશ. હોળીના પર્વ એકબીજાને રંગ લગાડે છે. હોળીમાં પિચકારીઓ આવા બધા વસ્તુઓ કરે છે. હોળીમાં અમે હોળી કરે છે.
મારું નામ વિશાલ સાંકલાણી છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું આજે પર્યાવરણ બચાવો દેશ બચાવો વિશે કહીશ. આપણે વૃક્ષ બચાવવો જોઈએ. વૃક્ષ આપણે ઓક્સિજન આપે છે. વૃક્ષ આપણે ફળ મળે છે. વૃક્ષથી આપણે છાંયો મળે છે.
મારું નામ પટેલ હર્ષિભાઈ પ્રતાપભાઈ. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ ગોટા પ્રાથમિક શાળા 89b છે. હું આજે ઉત્તરાયણ વિશે બોલીશ. ઉત્તરાયણમાં પતંગ ચગાવે છે. ઉત્તરાયણ ફરતા ઔષધિ આવા બધા વસ્તુઓ લેવામાં આવે છે. ઉત્તરાયણમાં તલના લાડુ, મમરાના લાડુ, ચીક્કી આવા બધા વસ્તુઓ બને છે. અમે આ બધા વસ્તુઓમાં આવીને મને ખૂબ ખુશ થાય છે.
આજે હું તમને મારું નામ ધ્રુવ વઘેરા છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને વૃક્ષ વિશે કહીશ. વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે અને હાઇડ્રોજન અંદર લે છે. વૃક્ષ આપણને ફળ, શાકભાજી, છાંયો આપે છે. વૃક્ષ વગર જીવન નહીં.
મારું નામ પટેલ હર્ષિભાઈ છે. હું ધોરણ 5માં કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ ગોટા પ્રાથમિક શાળા નંબર 89b છે. હું આજે જંક ફૂડ વિશે બોલીશ. આપણે બધાને જંક ફૂડ ખાવા જોઈએ. જંક ફૂડ કચરો કરવામાં આવે છે. જંક ફૂડ બ્રેડ, ફ્લાવર આવા બધા વસ્તુઓ જંક ફૂડ કરવામાં આવે છે. જંક ફૂડ ખાલી ભોજન કરવા જોઈએ, જંક ફૂડ ખાવું છે.
મારું નામ રાજપૂત ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું બોલીશ
છે. હું ધોરણ 5માં છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ પ્રાથમિક શાળા નંબર 89b છે. હું આજે નવરાત્રિ વિશે કહીશ. નવરાત્રિમાં આપણે બધા નવરાત્રિ કરવામાં આવે છે. વૃક્ષો લગાવવામાં આવે છે. નવરાત્રિમાં બહાર નીકળી જવાનું કરે છે.
મારું નામ ધ્રુવ વઘેરા છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને મારી શાળા વિશે કહીશ. મારી શાળામાં 1થી 8 ધોરણ છે અને 8 શિક્ષકો છે. મારી શાળાની પાછળ એક બીજી શાળા છે. મારી શાળામાં એક મોટો મેદાન છે. મારી શાળામાં શિક્ષકો ખૂબ સારું અભ્યાસ કરાવે છે. મારી શાળા બપોર અને સવારની હોય છે.
અલગ અલગ હોય છે.
મારું નામ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું આંતરજિલ્લા માતા પ્રાથમિક શાળા નંબર 89b છે. હું આજે સ્વાસ્થ્ય વિશે પગલાં વિશે બોલીશ. આપણે આપણા લીલા શાકભાજી, ફળ, ફ્રૂટ જોઈએ, જેનાથી આપણા શક્તિ વધે છે. માતા પિતા તંદુરસ્ત હોય છે. જેનાથી આપણે એક એક મિનિટમાં ડબલ ગુણા આગળ વધી શકે છે.